EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના લીમડી ગામે સરપંચ શ્રી શિલાબેન મોરી તથા ડેપ્યુટી સરપંચ શ્રી કુલદીપ મોરી કેન્દ્ર સરકારનું સ્વચ્છ ભારતનું સૂત્ર સાર્થક કરતા જોવા મળ્યા. આ અંગેનો ઇન્સ્ટાગ્રામના માધ્યમથી વિડીયો વાયરલ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયતની નવી બોડીની રચના થતાં જ અને ગામ લોકોની દરરોજની સોશિયલ મીડિયા દ્વારા રજૂઆતો મળતા જે તે સ્થળની મુલાકાત લઈ અને રૂબરૂ ગંદકીનો ગટરો જેસીબીથી સાફસૂફી કરી ઉભરાઈ ગયેલ ગંદકીની ગટરો કાયમી ધોરણે નિકાલ કરતા સફળ કામગીરી કરવાનો વિડીયો વાયરલ જોવા મળી રહ્યો છે. લીમડી ગામને સ્વચ્છ બનાવવા સરપંચશ્રી અને ડેપ્યુટી સરપંચના સતત પ્રયત્નશીલ રહેતા જોવા મળે છે અને લોકોની મુખ્યત્વે રજૂઆતોને ધ્યાને લઈને પ્રાયોરિટીના ધોરણ નિકાલ હાલ તો કરી રહ્યા છે, પરંતુ નાણાકીય પ્રશ્નો હોય અને હાલ ગ્રામ પંચાયત આર્થિક રીતે સદ્ધર નથી તો નાણાં ચૂકવવાનો પ્રશ્ન ઉપસ્થિત થઈ શકે છે. તો પંચાયતમાં નાણાં મેળવવા અને પંચાયતને આવકનો સ્ત્રોત ઊભો કરવાની જરૂર છે, તો કેવી રીતે આવક મેળવી તેનું પણ સાથે સાથે આયોજન કરવામાં આવ્યું અને વહીવટી ગૂંચ ન ઊભી થાય તેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. હવે જોવું રહ્યું કે પંચાયતને વિકાસ માટે નાણાંનું ભંડોળ કેવી રીતે ઊભું કરવામાં આવશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.